જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જો આજ તમને પાડી દેખાનું ને એક ને બીજી પે આજે વિયાણી એનો આ પાડો દેખાનો. જોજો, જો આ રહી આપણી પાડી. આજ છે ને અમે પેડા બનાવશું કદાચ હો. કાજલા ભાઈ, શું બનાવવું છે? પેડા. આ શું છે? પાડી. અને હાલ હવે આપણે પાડા પાસે જઈએ. વાહ, જો આ રહ્યો આપણો પાડો. પાડા બેન
પાડા બેન ભૂદા
આવું. હાય પાડા બેન.
પાડેડા અમારા આજ ફેરે પાલા મામા ન્યા જવાના હે, પણ કડારીના એવા હે, હવે જો ઈ પિતા શીખાડી લે તો સારું.
પીતા નથી. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણી એક ભેં વિયાણીને આજ ત્રણ દી થયા ને આજે રાતની વિયાણી ગઈ ને આ પાડો આવ્યો ને આ બે ભીહું આપણે દઈ દીધું છે. બાજુમાં અહીંયા છે ને જુગત.
પાલા મામાને દીદી.
હા, હવે ઈ જઈ લેવા આવે તઈ.
આ આ કેવું છે?
જો એક આ ભેંસ દેવાની છે અને એક ઓલી. હા, શ્રી કૃષ્ણ, રામ રામ. જો આજ અમે પેડા મંડાવવાના હાય, અને જો આ ભે અને ઓલી ભે હેને જવાની હે, ઓલી ભેંસ તો આવી ગઈ હતી. આવ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, બપોર થઈ ગયા છે, એક વાગ્યો હે અને અમે થોડાક કામમાં પડી ગયા હતા ને એમાં વળી ઓશિકતાની અમે ઓલી બે ભેહું આપણે વ્યાણીએ ને બે વેચી નાખી. અહીંયા જો અમારે ઝૂલીને માંડવી બંધ દીધી. બોલો કોઈ કે ઝૂલી માંડવી ભરોડે એકસો અઠાવીસ નંબર. આ પણ એકસો અઠાવીસ તો જો ખાય ગજબની ભાવે આને. ભાઈ વાત કરતો તો ભેહું નહીં તો આપણે બે જે વ્યાણ્યું ને બે કેદીના કહેતા વેચવાનું, વેચી નાખી ફાઇનલી આજે. અને ગઈ હાવ આપણે બાજુમાં જ પાડોશીમાં પાલભાઈ લઈ ગયો હે. અને કિંમત ત્યાં બહુ નથી આવી. હું જરાક ઝૂલીને કાઢ લઉં. કિંમત મીડિયમ મીડિયમ આવી ખડેલાના ભાવની, બહુ નથી આવી. કેમ કે જરાય હિંગડે રૂપારી ભેહું હતી નહીં આપણી, એ તો બધાને ખબર જ છે. અને હવે થોડીક વાટની ભીડ પડવાની છે એટલે ભેહું એવા હાટું કાઢ્યું છે, બાકી કોઈ જાતનો કંઈ ફોલ્ટ હતો નહીં. પાલભાઈ ત્યાં અમારે ઘર જેવી વાત છે એટલે તો એવી કંઈક અપડેટ છે. એક વાગ્યો છે અને નેદવામાં આપણે ખડખડ અડધી તો નેદાઈ ગઈ છે. ત્રણ માણસો આવે છે હાલભાઈના. અને બપોર પછી હવે જોઈએ અહીંયા લઈ પાણાવારી અધૂરું છે એ લઈ. તો હાલો એવી કંઈક અપડેટ છે. હું આ પાડીને એકવાર બહાર બાંધ દઉં, પછી બળદને લેવા જવું છે. તો બળદને પાણી દેખાડીને એને અહીંયા સાંયે લઈ લઉં. સાંયો તો જો કે છે જ. અને આજ સાંજે સાડા દસ અગિયાર વાગે ઝીણા ઝીણા અમારે છાંટા હતા. ટૂંકમાં જે હાવ તવા હુકાતા હતા ને એ જરા જરા બેઠા થયા, વધારે નથી, પાણીનો ગણ થાય કે એવો કંઈ નથી, પણ દોઢ બે કલાક છાંટા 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 ઝીણા ઝીણા પડતા હતા. તો એવો કંઈક વરસાદ હતો. આ હે જુલી, જુલી નામ દીધું હે કમલેશભાઈ. આપણે જરાક જુલીને હે ને બારી બાંધી દઈ. હાલ ભાઈ હાલો, ફાઇનલી બપોર પછીના હવા ત્રણ થઈ ગયા હે. ચા પાણી પીને આવ્યા ને એટલે જરાક મોડું થઈ ગયું છે. મજૂર ને બા એ ને દે ખડખડમાં અને અમે આવી ગયા છે અહીં વરી પાસે આપણી પાણાવારીમાં. અને પાણાવારીમાં જો આ આ ખૂણકો છે ને એ આપણે નેદો નતો એકે વાર, એટલે એમાં થોડુંક લાપડીને જો એ ખડ દેખાય છે. હા, વાવતાય નહીં ને વાવતા ને તો એ પાછું કોઈ દી હાથી કંઈ હાલતું નહીં, કેમ કે આમાં રેસ લાગે. અહીંયા પાણીની પાઇપ ભરાય ને તો એનું પાણી ડાયરેક્ટ આમાં જ આવે, ધારની ભીત પડી આવે ને એટલે.
તે હવે જો અહીંયા હે ને થોડુંક નેદાણું, થોડુંક બાકી છે, પછી આપણે ઓલા કટકા નેદવાના છે. માઇક તો છે નહીં એટલે અવાજમાં વરી પાછું લોચો જ પડીએ, પણ હાલો હવે ખોટી નથી થવું, નેદવા માંડીએ અમે. રાજુભાઈ કદાચ આવીએ, પણ એ પાણીનો ટાંકો ને ભરે છે, લાઇટ આવી નથી. મેં વિરેન આગળ વિસરાવી લીધો પીવાનું પાણીનો. એ ભગવાન. અને માંડવો ભાઈ મસ્તીનો હે, પણ થોડીક થ્રીપ વધારે નુકસાન કરી ગઈ છે આ ખાંચામાં. જો પાનની હાલત છે ને આવી લાલ કરી નાખી છે. બાજુમાં જો ચરે છે ભેહું. હાલો અમે ધીરે ધીરે કરી દઈએ ચાલુ. જો આ હે લાપડી, અને આ લાપડીનું ઘણા શાક કરતા હોય, આપણે નથી કરતા એટલે આપણે ખડમાં લેખી નાખી. હઈ લાપડીને હમેરવો બહુ થતું આપણે આમાં પાણાવારીમાં. જો અડધું નેદાઈ ગયું એમાં નથી, અને અડધાકમાં અહીં ક્યાંકથી છે એટલાકમાં. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ કરી. આવું વડું હોય તો વીણવું હેલવું પડે, વાર ના લાગે કંઈ. આ ધરાર આવી. હું કહેતો હતો કે હું રાજુ બે નેદી આવ્યું જી નેદા હે એ બાકીનું કાલ.
પણ વાહ ખૂટાઈ જાય એમ છે રોગ રોગ તમારે પણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો પાણાવારી કાલ ટકેકમાં પૂરું કરી ગયા ને એટલું રહ્યું એ આજ ટકેક.
હા આજ ટકે, પણ આજ ત્રણ જણા હે, કાલ સાત સાત આઠ હતા ને સાત હતા.
કાલ હાથ હા માંડવો તો એવો અસલ નો છે, થાળી ફેરવી દે.
હા થારી ફેરવવી જો હે એમ તો ભાઈ કોક ટેકો દેવા આવજો, થારી ફેરવવાનું કીએ.
હા
થારી ફેરવવી એટલે તો રામ જાણે મારે શું થતું હોય.
થાળી ફેરવી એવો અસલ બધો એક હરખો એમ.
ઠીક, આ ઘેરે ઘેરે બહુ કંઈ નથી, બધો હરખો.
હા બધો એક હરખો જ. આમ આપણે આમ વહી આવીને મારી ગયા એમ થઈ ગયો અસલ નો. થાળી ફેરવી ગયો એવો એક હરખો છે.
ઠીક, આ હા
હમ થાળી ફેરવવી જોઈએ તો ફેરવાય,
ઠીક, આ ના કંઈ ફેરવવું નથી,
ને દઈ જાય તો નામી
ને દઈ જાય તો એક છૂટકો મટી જાય. તો આ વર્ષે ભાઈ આપણું ખેતરમાં છે ને, આ વર્ષે આપણા ખેતરમાં ક્યાંય ખડ ગોતવું હોય ને તો ગોતવું પડે ટૂંકમાં.
એટલે ઉપાડવાના જ રહીએ કા ગોતવું પડે. એક વયવરા પાકમાં રહી
વાય વારે ભાગમાં રહી ગયું એ અમારે બાયું હારી ગયું, એ કે હવે અમારે શું કાંઈ નહીં દે જ રાખવું.
પણ હવે એને એટલે હું તાતા ઉપાડવાનું થાય દિવાળમાં હમણાં.
ઠીક હે, ને કે હું તો કહેતો હતો કે ઉપાડી ખેડ ખેડમાં તોય ઉપડાવ્યું મેં ભાઈડા વટથી.
એ તો ઉપડે નકર એ ઉપાડવું નથી.
હા તમારે તો હું એ ગણતરી નથી.
એ ગણતરી આ છે ને ઈ ઓલા થુંબા હતા ને ઈ એમ હતા આમ પાયડું, આ પાયડ હોય ને એમાં આમ બે હલતી આમ કપાઈ જતા હતા.
હા પગથી પડ
મને એમ હતું કે થુંબા ઉપાડ્યું ને એટલે ડેડવાની કરી
ઠીક હે, કપાઈ ગયા ને ડેડવા નથી કાઢે ને?
ના.
હા તો વાંધો નહીં.
એ આ બહુ સીડિયું મોટો હતો ને એમાં પછી પગ દઈને લેતા હતા.
એમાં ક્યાંક ક્યાંક નીકળતું હશે કદાચ.
એમાં પગ દઈને લઈ તો ના નીકળે, નકર તો આખું નીકળે.
હા તો ભાઈ જો અહીં ક્યાંકથી છે ને ઊભું હે અને આ બાજુનું લેવાનું હે, આ બાજુનું લીધેલ હે. તો ખાલી આપણે ટૂંકમાં એક વાઢડીના ત્રણ ચાર ક્યારા થાય ને એટલું નેદવાનું હે અહીંયા. પછી આપણે ઓલા બે કટકા અને આ મોટો ભાગ છે ને એ આપણે નેદાઈ ગયો હે આખો. તો હાલો ફટાફટ હવે લાગી જાય. હજુ હાંજ પડી ગઈ પણ ખૂણો બહુ ખઈમો આપણો. હે
કોઈ દી નહીં તો નથી ખમે જ ને.
હા, નહીં તો નહીં વાવ્યું નથી, હાથી નથી હાલ્યું.
હા, મોટા આમાં હું કોઈ દી વાવ્યું નથી.
હા, એટલે હવે એને હાટું બધી વારી દે, નહીં વારી દે.
દેખાવમાં તો બહુ લાગે છે એમાં.
હા, નર્યું છે પણ ભાઈ જો આની ઉપર છે ને પાઇપ ભરાય આપણા હેઠે છે, એટલે ત્યાંથી ટૂંકમાં એનો ઓજ અહીંયા આવી રાખે ને બાકી આમ ઉપર છે ને ધારું છે, એનું પાણી બધું ટૂંકમાં આમાં રેસ લાગે છે. એટલે એક વાર અમે છે ને વાવી તો નેદી ને હાથી ના હાલે, કેમ કે ગારો હોય ઉમાં બધે હાથી હાલે ને તો અહીંયા ખાંચામાં હાથી ના હાલે.
આમાં બળદ એક વાર ખબર હોય તો આપણે ટ્રાય કરી.
હા
બળદ જો આવી ગયા પી ગયા કરી ગયા, પછી પાછા વાયરા થઈ.
હા, ખૂચી જાય અંદર. હા, ત્યાં તો કીની ખડ રાખ્યું મારા મારા જેવડું લાપડી આવી રહ્યું જોઈએ આમ ને એ દૂધ છે ને આ બધું મૂકીને ગયા હતી એમ કહું.
ના, હું વાંથી ચડ્યો હતો એટલે વાંસી ખેરે આમ કે નાની ખડ વતરા વતરા અહીંયા હું તો તો હું જોઈને એક બીજું બી બોલ, હું તો નતો અહીંયા.
તો હું તો મુર નથી આવ્યો, મેં તો હજી સુધી ક્યારે એક જ લીધો, બાકી બીજા નામ જ ફાફા માર્યા.
હાલો વતરા વતર કરો.
હાથી એકે નથી લીધો હતી, પણ હું મારા જેવું ચોખ્ખું તમારથી થાય નહીં ને.
હા,
આ રોગી મારી નજર પડી, તું અહીંયા કેટલી વારથી બેઠી, ધ્યાનમાં એવી લાપડી. ઠીક હે, રોગે રોગ તારે જ અહીં ખેતા હું તું. હાલો ભાઈ, હવે લગભગ ને દઈ ગયું, હવે કોક રહ્યું હોય તો હાલે, માફ કરજો હવે.
હવે માફ કરજો. આમાં ખોડી
પણ એટલે બીજી રીતનું હજી તમારે બેન આવવું હતું.
તે અમારે એવું નતું કે હાલો ટક એકમાં હું રાજુ જઈને નેદી લે, અમે કાલે આવત, અમે કાલે આવત ને અમે ઉલે દી આવત, અમારે તો કામ કરવાથી મતલબ હતો.
એક કાલે આવવું હતું એમ. વાહ,
મને એમ કે વાં પેલા નહીં થાય.
હજી તો ઉમા હજી હું આવે ઉમે કઈ મેં દઈ.
હા તે હાલો, એમાં જે હોય જોઈએ કન્યા છે.
હાલો હાલો.
હાલો ભાઈ, હો હો ના બોટલા લઈને ભાગો, બધે એક એક લીધા. હાલો ભાઈ, સાડા છ વાગી ગયા હે અને આ કટકીમાં જો રાજુભાઈથી હેઠા કોરનું એટલું રહ્યું હે બીજી કટકીમાં, અને એક એટલી કટકી હજી બાકી છે, તો ઝીણકી છે. કાલ લગભગ ચારના ટાઈમ આસપાસ થઈ રહ્યું જોઈ અંદાજ એવું હોય. આ હું લઈ ઉપાડી ગયા આ બધા જોઈ લે કઈ કે ના, આથી ભૂંડડા ને હેઠ હેઠા ઘણા ટૂંકા પડે. લે ભાઈ અહીં શોખવાણું કરી ગયા લે, ભૂખા થયા હે મથલ. હજી કાચું હોય આમાં, જો આવું બીબડું જ છે બધું કાચું, આમાં બહુ પાકલ ના હોય હજી. જો હરી માલ સારો હોય, સારો સારો માલ તો આ બધા ખાઈ ગયા.
અસલનું કાચું હે ને તે બહુ ભાવે.
ઠીક હે, તમારે બધે આગળ ભાઈ ભૂંડણે ટૂંકા પડે. તમને છૂટ દીધી હોય તો શું કરો તમે? આ ઘડીક વારમાં ખાલી કરી જાઓ.
એક એક ક્યારો લઈ લે તો કરાઈ રહી.
હા, તમારું ભલું પૂછો તમારી. હા, એ દી તો ઢઈ ગયો હે, પણ વાદળછાયું હે ને તે ખબર નથી પડતી. અને અમારો આ જલા શેઠ આવ્યો તઈનો, ઘેરે કઈ જાઉં ઘેરે કઈ જાઉં
કાકા વિરેનભાઈ એ ગીત ગાય કે જો તારી મમ્મી આવે ઠુમક ઠુમક એલા એમ નહીં, ઓલું ગીત
કેવું
સુરભી ગાતી હોય, ઠુમક ઠુમક ચાંદી.
બરાબર. હવે તારે કોઈ દી પાણાવારી આવવાનું નહીં. ચલા રેડી?
રેડી, કોઈ દી નહીં આવે.
કાલ
રેડી.
હા હા રેડી. હાલ નીકળો, હાલો કાલ કીએ એટલે મને કહેજે ને.
કાલ ની કઈ ને.
હાલો નીકળો.
ચંપલ ક્યાં તારા?
સંપલામાં ગોતી લે. જા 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 તારી મમ્મી.
હાલે.
હાલો ભાઈ, તો જો બધા બોટલું લઈને આવ્યા હતા, હવે ભાગી જાય. કાલ દસ અગિયાર વાગે થઈ જાય કે?
હા,
દસ અગિયાર તો મને લાગતું નથી થાય જો.
દસ અગિયાર નહીં થાય, પણ વાંથી મોડું થઈ જાય ને નવ વાંથી ઘેરથી વાગી જાય.
આ નાખી દ્યો.
ઠીક હા, તો બપોર થાય ભાઈ કાલ.
હવે તો તો બહુ મોડું નહીં થાય, ત્યાં બે
ભેહુંનું આ કાઢો કરી નાખ્યો અમાર ભાઈ.
બે ભેહું વ્યાણી હતી ને વયો ગયો, એટલે બહુ મોડું નહીં થાય.
હા,
અને પાડો ગયો પાલા મામાને ઘેર, બે ગયા પાર્સલ, બે ગયા પાર્સલ બે.
બે દઈ દીધા ને, હવે થઈ રહ્યા ને બે પાર્સલ ગયા, હવે નવરી ના થઈ ગયા ને ભાઈ. ધડબડાટી હવારે ઘડીક વાર હતી, એમાં વિડીયો શૂટ ના કર્યો, પણ મેં આગળ લગભગ તો વાત કરી હતી કે આપણી ભેહું છે ને પાલભાઈને બે બે દઈ દીધી છે. અને બીજું કંઈ કારણ નહોતું ભેહું વેચવાનું. હવે વાઢ પડવાના છે ટૂંક સમયમાં, એટલે ટૂંકમાં પુગાણે નહીં થાય બધા કામમાં. અને બીજા નંબરમાં ભેહું થોડીક હિંગડે હેલી હતી, અને ચોથા વેતરની ભેહું છે બે, આ વ્યાણ્યું ને એ બેયને ચોથું વેતર થયું હે હજી, એટલે ત્રણ પૂરા કરીને આ ચોથું હવે આવ્યું છે.
ઈ તો મને ક્યાં ક્યાં
હાલો તો ધીરે ધીરે જો ખેતરેથી હકેલા કરે.
પાણાવાળી તો અસલની દરાણવાળી રહી ને દેખાય એવી.
આગળ ના બેસી ગઈ શરદી થાય.
હા હા, બે બાજુથી ઢાર ને વૈશમાં અમારે જો લેવું ને અમારું ખેતર.
આ મને વાં જતા
પણ આ વર્ષે જો એક બે વરસાદ ટાઈમે થઈ જાય તો મોહમ સારી થઈ જાય એવું અંદાજ આવે છે પાણાવારીમાં. હાલો ઘરે આવી ગયા. જો મેડમજીએ તો નાયે લીધું છે ને હવે ખાટલા માંડી પાછળ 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 વેલા પડી રહ્યો. મને તાવ આવ્યો.
કાંઈ ન રહ્યું.
હવે તાવ આવ્યો હોય, સવારનું માથું દુખે છે ને પાછું આજ નેદાઈ ગયું ને તે ભૂલ નથી થઈ શાય નહીં.
મેં તો આજે આઈસ્ક્રીમ ખાધી.
પણ રેકર્ડ સેલે સેલે રેકર્ડ તો એ
હા પણ એ તમારી ભૂલ ના કહેવાય, છેલ્લે છેલ્લે નેદાયું મારે
બાબા બાબા તમે મસ્તીની આઈસ્ક્રીમ ખાધી.
હમ ખાવામાં હું
દાળ ભાત
એવું હોય કે આવું માંદું હોય તો આઈસ્ક્રીમ ખા,
રોટલી કે બીજું બત્રીસ
બેડા બેડા હે.
ફ્રીજમાં કાઢી પણ
ચાય નથી વાત એમ થયું ને.
તો તો હું એ ખાય, હું એ
દાંત આવી પડે ભેગા
હા
ખાય પેડો તા
હવે માંદું હો ના ખવાય બુદ્ધિ,
ખવાય.
મમ્મી અને મરચા.
ખા જા
સેજ નહીં થઈ ગયા.
જા, ના ના ખાવા દે ને, અને પછી પાછો લઈ જાય. હું આજ ખેરે આજ ઓલા ભાઈ આવ્યા હતા ને, હુયો કેવડો હતો એના આગળ જોયો હતો ને, આઈસ્ક્રીમ ખાઈ લીધી કા?
હા હા, મોજડી પડી ગઈ મારા મારા પપ્પાના ને મારા મમ્મીના. હાવ હા, ઠંડી ઠંડી બરફ થઈ ગયો તો
હા હે હે કેની બનાવી હતી?
મારી મમ્મીએ.
હે મીઠી હતી?
હા, બે બે હું તો ખાઈ ગયો.
હે
તો નથી તો
હવે તમારે ડૉક્ટરને ફોન કરવો જ જો, એમાં કંઈ હાલે જ નહીં.
હવે માતા
આઈસ્ક્રીમ ખાઈ હાથ તો જોઈ કેમ રાખે છે જોતા, અને આજે આઈસ્ક્રીમ દાબે છે.
એ એ એ એ એ એ એ
બાજુ જો ખાટલા પથરા છે, એ ગોદડું જો મારા ખાટલા મસ્તીનું પથરું, એવી થીકરી કેમ મારી તમે?
હંચે
હા
વિરેનભાઈ અમારે ગોતો માર્યો.
ટાંકી દીધી.
હવે જોજે મારા બાના લેવાનો.
હાલ
આ તું આઈ દે, તને દુખે ભાઈ.
તને હાથ દુખે આંખ દુખે, બે બે તું અહીંયા ભાઈ કરો અંધાર પટ, આપણી મોર થવાનો હે.
હાલે
અમે પેલું ખાય.
પેડો નથી ખાવો, નાવાનું.
હા હા પેડો દિયો એને, અને આઈસ્ક્રીમે ખાધી એમ કહે છે, એટલે એને મારે હવે આગળ મારખી ડૉક્ટરને ફોન કરવો. આજે આવ્યા હતા
હા હા, ફોન કરી જ દેજો એટલે પાછી કઈ કાંઈ નહીં માગવાની.
તો જલા આગળ કરું કે એ તું નાયા પછી કરું કે આગળ?
મમ્મી રોટલી હે તો પેલા થોડીક દાળ.
કઈ કરે ફોન આંગળી કરવો કે
મમ્મી દાળ દાળ.
જ્યારે તો હું ફોન
આંગળી કયો ને લઈ જાય તો મારે નવરાવવામાં કાંઈ ના કરવી
તો જારું હાલો હું આગળ ફોન કરું.
તો રડી જ નહીં નવરાવી.
હવે હું નાવામાં રડવાનું હોય, હા તો નથી કર એવું હોય કે
આખરે હવે હમણાં હિંસકો હા,
તો તો ઝીણકો હે હજી. હા
આંકડો બહુ છે.
ઠીક. હા હાલો ભાઈ, અમારે જલાભાઈ નાવા ગયા છે ને અમારે હવે આજ તો હાલો દાળ ભાતમાં જંપલાવવાની હે ને મરચાં ફેવરિટ. આ મને વીરુન મોઢામાં પાણી આવે ના વીરુ?
બીરુને તો હજી ચટણી કે કરતી મરચાવાળી ઓલી ખાંડવાળી ઈ એનું કે હું હવે આજ આ
હા તે બરાબર છે, બરાબર છે ભાઈ. ભાઈ હજી મરચાં છે અને દાળ ભાત છે, રોટલી છે અને ખાંડવાળી લીલા મરચાંની ચટણી ખાંડવી.
બધાને ખાંડ વાળા મરચાં ફેવરેટ અને ખાંડ વાળી ચટણી ફેવરેટ.
હા, એ ટૂંકમાં ભાવે બહુ. એમાં અમારે વિરેનને વધારે ભાવે. તીખી ના હોવી જોઈએ વિરેનને, ને અમારે તીખી હોવી જોઈએ, એટલો ડિફરન્સ. ચાલો મસ્ત ખાંડવાળી ચટણી તૈયાર થઈ જાય પછી ખાઈ. એકવાર તો બેસી ગયા પછી એને મોડું થાય, ફીટ ના પડે, મજા જ ના આવે. કા રાજાભાઈ?
હમ.
આજે વળી પાછું જો આપણે મરચાંની આઈટમ થાય છે, ચટણી બનાવે, મરચાં વઘારે તરેલા હે મરચાં, દાળ ભાત છે,
હા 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 એ
મરચા વાળા.
ઈ તો શું આપણું છે જ, આપણે લોહીમાં જ આવે.
મરચાં વાળી દાળ એમ લોહી મજા આવે. કઈ કઈ અમારે રાજુભાઈ
ના ના, કઈ કઈક નહીં, બે દી પહેલા જ,
હા
બે દી પહેલા જ હતું તે
શું હતું?
સંભારો ટીંડોરાનો અને મરચાં વાળી ચટણી, મરચાંની આઈટમ હતી.
મરચાં. હા એ
હા, મરચા ટિંડોરાનો સંભારો, મરચાની ચટણી, એટલે ટૂંકમાં કંઈ કંઈક અમારે બસ એ જ હોય, કંઈ કંઈક શાકે મરચાનું જ હોય.
હા, હું તો ખાધા વગરનો હોય એક બટકા ભરી.
હવે રાજુભાઈને બહુ એવું ફીટ ના પડે, હા તીખું તીખું, રાજુ તીખું ઓછું ખાય એટલે બહુ ના એને મજા આવે. તો જો હવે ચટણી ખંડાઈ જાય, પછી ખાંડવાળી વઘારાઈ જાય ને પછી ખાવા બે.
એટલે એમ ના દાળ ભાત કરે, આમ ઓલો કટોરો નાખી ડાયરેક્ટ ઘણા બે એમ.
હા
એકવાર આવ્યો કાકાનો.
હા, તો દાળ ભાત ખાવાની રીત એ જ છે.
આમ બે વિશે હે ને આમ
કેરલા ને કેરલા બાજુ એવી રીતના હોય ને.
એમ કીએ.
હા, આમ ખાવાની રીત આ આવી રીતના, હા, આમ કે કરીને આખું મોઢું ને બધું ભરાવવું જોઈએ.
હા, આવી રીતના આમ કેતા હોય. હા, વાયુ ની ચડાવી નાખે અને લંગોટ હોય ઘણા બધા ધોતિયા.
હા હા, ધોતિયા વાળામાં. અને કાયદેસર આમ દોથો ભરી અને આમ મોઢું ભરાવવું જોઈએ તો જ.
તમિલનાડુ હે.
તેવ જ હોય.
હા, કેરલાની બાજુ.
કેરલા, હૈદરાબાદ એ સાઈડ કહેવાય.
હા, હાલો ભાઈ, તો કઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે ખાવા ઉપર મળી જાય. એ ભગવાન. હાલો તો હવે આંખ વીસીને દાબાવીએ જ છે કાં હમણાં થોડુંક કામનો લોડ પડે હે નથી, ભૂખ લાગી જાય વહેલી, અને હમણાં તો ઓલું પેટમાં ભરાવાનું ને એ દર્દ બધું વયું ગયું છે.
હા.
કામની ભીડ પડે ને વિરેન, પછી આમ થાય બટુ ભણજો. વિરેનને એક દિવસ તેડીને આવું અને નેહડામાં આમ હું નજર કરતો આવું કે મેં કીધું જતો વીરો આપણો માંડવામાં ઉપર બગાડ આવી ગયો, કંઈક પાન બગડી ગયા, કંઈ બોલ્યો જ નહીં.
હમ.
હા કે હું કે કંઈ નહીં.
ના બોલે, ના બોલે.
પછી મેં આગળ આવીને વળી કીધું અહીં લાખનાનંદ વાડી આગળ પૂગીને મેં કીધું વીર તને કંઈ આમ ફિલિંગ જ ના આવ્યું ને કે બગડી ગયો તો મને શું ફેર પડે?
હા,
એટલે ભણે હે ત્યાં સુધી વાંધો નથી, બાકી નહીં ભણે પછી ખબર પડી.
હાથમાં આવી ને બધું તો ખબર પડી જાય.
હા, તો ખબર પડીએ કે આ બગડે તો શું થાય ને કેમ વરહ કાઢવું ને.
નકર આમ.
હે કે ભણી જાય હોય એટલે વાંધો નહીં આવે એમાં? ખેતીમાં પીધી નીકળે એવું લાગે છે?
હવે બોલ, એ તો તારે જ નક્કી કરવું પડશે.
હે, ભણી ને એમ એટલે આ નહીં કરવું પડે.
ભલે.
એટલે મરચા તો ખાવા ચડશે.
હા, એ ના લીધો તો ખાવા પીવામાં કઈ વાંધો નહીં આવે, ભણી તો એ વાંધો નહીં આવે, નહીં ભણી તો એ વાંધો નહીં આવે. ગરમ હો ભાઈ, જોજે.
ભાઈ ચટણી ના સાથે.
હાલો ભાઈ, તો જો દાળ ભાત અને રોટલી દોથા થાળીઓ ખાવાનું છે જ. હાલો તો કોઈને વ્યારું કરવા હોય તો મસ્ત મજાના મરચાં, દાળ ભાત, રોટલી અને વઘારેલી ખાંડવાળી ચટણી કોઈને ખાવું હોય તો હાલો ભાઈ, મને બસતા કહેજે. હા
હમ બસ નથી.
હા, ખાવું જોઈએ ને, ધંધો કરી તો ભાઈ ભૂખ લાગે અને ખાવું જોઈએ ને, ખાઈ ખમે.
હમ.
તો હાલો મસ્ત મજાના વ્યારું કરી લે અને વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.